ભારત વિકાસ પરિષદ ગુજરાત મધ્ય પ્રાંતના સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમારા વરિષ્ઠ સુરેન્દ્ર કાકા, ડૉક્ટર દિનેશભાઈ અમીન, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી સુનિલભાઈ ખેર, પરિષદના પ્રમુખ શ્રી ફાલ્ગુનભાઈ વોરા, મુખ્ય સંયોજક શ્રી ભરતભાઈ ઠક્કર, મહામંત્રી શ્રી સુરેશભાઈ પટેલ, ટ્રસ્ટીશ્રીઓ શ્રી ચૈતન્યભાઈ ત્રિવેદી, શ્રી સતીશભાઈ પટેલ, શ્રી અજીતભાઈ શાહ, શ્રી વલ્લભભાઈ રામાણી, શ્રી રાજકુમાર ભગત, ઉપસ્થિત સૌ પરિષદના સદસ્યશ્રીઓ, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત થઈ ગયા એકદમ? સેવા કરવા માટે આ હસતો ચહેરો ખૂબ જરૂરી છે ને સેવા અને સમર્પણ, સમર્પણ વગર કોઈ કાર્ય ઉગે એવું નથી. અને અત્યારે જે પ્રમાણે વડાપ્રધાનશ્રીએ પણ રાષ્ટ્રહિત પ્રથમની ભાવના ખૂબ પ્રબળ બનાવી છે, એટલે દરેક જણ કેટલાય વર્ષોથી જે સપનું આપણે બધા જોતા આવ્યા છીએ, આપણા વડીલો જોતા આવ્યા છે, એને પૂરું કરવાની શરૂઆત થઈ ગઈ છે. હમણાં જ તમે સંસદમાં જોયું હોય તો એક ખૂબ સરસ માન્ય વડાપ્રધાનશ્રીએ કીધું કે ભાઈ, આ તો અમારી ફક્ત ત્રીજી ટર્મ છે. હવે ત્રણ ટર્મમાં તો જેને ખરેખર સેવા કરવી છે એને કોઈ અકરામણ નથી, પણ જેને સત્તા ભોગવવી છે એ બધાની પરિસ્થિતિ શું થઈ છે તમે જોઈ શકો છો.
એટલે સેવા અને સેવા માટે સમર્પણ ભાવ ના આવે ત્યાં સુધી તમે જુઓ તો કોઈ કાર્ય ઉગ્યું જ નથી. આજે આપણા દેશનું ગૌરવ દેશ અને દુનિયામાં વધ્યું છે એનું કારણ કે દરેકે દરેક કાર્ય જે પણ દેશ માટે થયું, ગુજરાતથી શરૂઆત થઈ અને આજે દેશ માટે જે થઈ રહ્યું છે એ બધું સમર્પણ ભાવથી થઈ રહ્યું છે. દેશની પ્રજાજનો માટે આપણી સંસ્કૃતિ, આપણી વિરાસત અને સંસ્કૃતિને સાચવીને એને ઉજાગર કરીને આપણે જો આગળ વધીએ તો જ દરેક જગ્યાએથી આપણને સમર્થન મળતું હોય છે. જ્યાં જ્યાં આપણે આપણી સંસ્કૃતિ ભૂલ્યા છીએ, કુદરતને ભૂલ્યા છીએ, તો ક્યાંક ને ક્યાંક કોવિડ જેવી મહામારીએ ફરી આપણને યાદ અપાયું છે કે ભાઈ તમે કંઈક ભૂલી રહ્યા છો. અને સંસ્કૃતિની સાથે આપણી વિરાસત, આપણો વિકાસ જોડાયેલો હશે તો એ પાયા જે એના મૂળિયા જે મજબૂતાઈથી અંદર નીચે ઉતરશે, એના ઉપરનું વટવૃક્ષ જે આપણે વૈભવશાળી ભારત જોવું છે એ વૈભવશાળી ભારત આપણને જરૂરથી જોવા મળશે. એવા વટવૃક્ષના અત્યારે બીજ નખાઈ રહ્યા છે. અને ભારત વિકાસ પરિષદ અને જે રીતે કામ કરે છે, એટલે નાના નાના માણસોને જ્યાં આગળ કદાચ રાજકીય રીતે વહીવટી તંત્ર ન પહોંચી શકે ત્યાં પણ પરિષદ પહોંચી જાય છે અને એ લોકોને પણ એમનું કર્તવ્ય, એમનું ફરજ એ ખૂબ સરસ. અત્યારે જેમ કહીએ છીએ કે ભાઈ આજે આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ, તો અમૃતકાળમાં આપણને આપણનો હક તો મળી જ રહ્યો છે અને હક માટે આપણે ના મળતો હોય તો એના માટે ફરિયાદ કરવાની પણ છૂટ છે. પણ આ અમૃતકાળમાં આપણે આપણું કર્તવ્ય પણ ખૂબ સારી રીતે નિભાવીએ એવી પણ એક માન્ય વડાપ્રધાનશ્રીની અપીલ છે. અને જેને જે દાયિત્વ મળ્યું હોય એ દાયિત્વ સેવા અને સમર્પણ ભાવથી પૈસા કમાવા, ઉદ્યોગ કરવો, વેપાર કરવો એ આખી વસ્તુ જુદી છે. દરેકે દરેક ઠેકાણે પૈસા વચમાં આવતા નથી અને એનું જો ઉત્તમ ઉદાહરણ હોય તો એ આ આપણી સંસ્થા ભારત વિકાસ પરિષદ છે કે પૈસા હોય કે ન હોય, પૈસા છે તો જવું ના જવું એવું નથી. જેની પાસે પૈસા નથી, જ્યાંથી કંઈ મળવાનું નથી, ત્યાં પણ એ લોકો જઈ અને એમને મળવા પાત્ર શું શું છે, એમને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, પહેલા આપ્યું છે અને પછી એમનામાં ભાવ કેળવ્યો છે કે તમારે હવે શું આપવાનું છે, સમાજને કેવી રીતે આપવું, રાષ્ટ્રને કેવી રીતે આપવું, એનું દાયિત્વ નિભાવી રહી છે. અને એ દાયિત્વ નિભાવીએ અને આ સંસ્કાર દરેકની અંદર ઉતરશે તો દરેકને ફાયદો જ છે, એમાં ક્યાંય કોઈને નુકસાન નથી. બાકી તો આપણે બધાએ જોયું છે કે કેવી આખી રાજકારણમાં પણ જુઓ તમે કે પહેલા ઘણી વખતે તમારી ઓળખાણ થાય ને તો જેવી તમે ઓળખાણ એમને અપાવો કે ભાઈ આ રાજકારણી છે, તો સામેવાળાના બધા એક્સપ્રેશન પહેલા જે બધા અપાયા હોય અને છેલ્લો શબ્દ તમે રાજકારણી બોલો એટલે એના એક્સપ્રેશન બદલાઈ જાય. આ તો માન્ય વડાપ્રધાન શ્રી આયા પછી દરેક જણને એની અંદર પણ ભાવ જાગ્યો છે અને રાજકારણ પણ સેવા દાયિત્વથી કરી શકાય, સેવા ભાવથી કરી શકાય, સંસ્કારથી કરી શકાય, એ ભાવ આજે જાગ્યો છે. અને એ ભાવના કારણે આજે આપણે બધાએ તમે જુઓ કે ભાઈ પહેલાં આપણું અર્થતંત્ર, પહેલાં ભારત દેશ માટે અહીંયા બેઠેલા દરેકના મગજમાં એક વખત તો એવું આવી જ ગયું હશે કે હારું આ દેશનું કંઈક સુધારો થશે કે નહીં થાય, ક્યાંક અકરામણ આવી ગઈ હશે, કોઈએ બોલી નાખ્યું, કોઈએ ના બોલી નાખ્યું, પણ અકરામણ આવી ગઈ. પણ આજે એક નેતૃત્વ અને એક નેતૃત્વના કારણે આખું પરિવર્તન આપણને જોવા મળે છે, જે આપણને હર્ષ ઉલ્લાસ આપે છે કે ભાઈ આપણે જે જોયું હતું, આપણે જે જોઈતું હતું એ આપણને હવે મળી રહ્યું છે. દરેકે દરેક ક્ષેત્ર તમે જુઓ, દરેકે દરેક ક્ષેત્રમાં ભારત દેશ આજે આગળ વધી રહ્યો છે અને આગળ વધી રહ્યો છે એની સાથે સાથે આજે હમણાં અહીંયા આગળ કુંભની વાત થઈ.
ઘણી વખતે કોઈકના મોંએથી કાં તો ક્યાંક નાનું મોટું કોકને અમુક જણની ટેવ જ હોય કે ભાઈ ક્યાંકથી ખામીઓ શોધી કાઢવાની બસ, અને એ ખામી તમારી આગળ રજૂ કર્યા કરે. અરે ભાઈ, અહીંયા આગળ એક સાથે 10 દેશ આમટી ડૂબકી મારે છે. કેટલાય દેશ એવા છે અહીંયા 2-3 કરોડ લોકો સામટી ડૂબકી મારી દે, ત્યાં આગળ તું હવે ખૂબ સારી વ્યવસ્થા હોય કે ભાઈ આજે આટલી વ્યક્તિ આ એક વૈશ્વિક લોકોને વિચાર કરી દીધા છે કે જે આ કેવી રીતે શક્ય છે. મહાકુંભ એટલે આજે આપણી એકતા, આપણી અસ્મિતા, આપણું ગૌરવ, ભારત વર્ષનું આસ્થાનું કેન્દ્ર. લોકો જેની પાસે પૈસા છે નથી, કેટલું ચાલવું, કેવી રીતે ચાલવું, ક્યાં રીતે પહોંચવું, બધા ત્યાં પહોંચીને એ આરામથી ડૂબકી લગાવીને પાછા નીકળે છે. પણ બધાને અમુક નજરનો ફેર હોય ને, ધીમે ધીમે શીખે, પણ શીખી જાય તો સારું છે, તો પાછળની જિંદગી આનંદથી જશે. પણ અર્થતંત્રની વાત હું એટલા માટે અત્યારે યાદ કરાવી રહ્યો છું કે આપણા અર્થતંત્રની વાત, અર્થતંત્ર માટે ભારતની જે વાત થતી હતી એટલે જ વાત થતી હતી કે ભાઈ આ દેશ કેવી રીતે જશે, આગળ કેવી રીતે વધશે. આજે જેને અર્થતંત્રની કદાચ ખબર પડતી હોય, ના પડતી હોય, તો અમે આજે જ્યારે પોલિટિકલ ઇલેક્શન આવ્યું ત્યારે જ્યારે વાત કરતા હોઈએ તો ઘણા એવા બેઠા હશે કે જેને અર્થતંત્રની ખબર એટલી બધી નહીં પડતી હોય, પણ છતાં એને પૂછીએ કે માન્ય વડાપ્રધાન ત્રીજી વખત બેસશે ત્યારે આપણું અર્થતંત્ર ક્યાં પહોંચશે? તો ત્રીજા સ્થાને, જેમ અહીંયાથી અવાજ આવ્યો એમ ત્યાંથી બી અવાજ આવે, ત્રીજા સ્થાને પહોંચશે. આ વિશ્વાસ જાગ્યો છે, આ વિશ્વાસ જાગ્યો છે. નાનામાં નાના માણસને વિશ્વાસ જાગી ગયો છે કે ના, આપણી સાથે છે, આપણે એક જ છીએ, આપણે સૌનો સાથ, સૌનો વિકાસ, એ કાર્ય મંત્ર સિદ્ધ થયો છે. બધાને સાથે લઈને આગળ વધવાની માન્ય વડાપ્રધાન શ્રીની જે સંકલ્પ હતો એ સંકલ્પ આજે સાકાર થયો છે. દરેક જણને પોતાનું પણ લાગે છે, મારી સરકાર લાગે છે, અને મારું જ્યારે લાગે ત્યારે આપણને જે આપણે કરવા જઈ રહ્યા છે વૈભવ, આપણો ભારત દેશ દુનિયામાં વૈભવશાળી હોય અને એ વૈભવ ઉપર પહોંચાડવા માટે આપણે બધા જ સાથે મળીને કામ કરવાનું છે. આ વર્ષે તો માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં 2025નું વર્ષ એટલે દેશના ગૌરવને ઉજાગર કરવાનું વર્ષ. કેમ તો કે ભાઈ, આ વર્ષે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિ અને આપણા બંધારણનું અમૃત ઉત્સવ ઉજવણી કરવાનું આ આખું વર્ષ છે. આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. આપણી સંસ્કૃતિ સાથે આપણે આગળ વધી રહ્યા છે ત્યારે આજે આપણી પાસે સાધન છે, સ્ત્રોત છે અને સમર્થન આપતું શ્રેષ્ઠત્વ નેતૃત્વ છે. ત્યારે વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે 2047નો, ત્યારે આપણે સૌ રાષ્ટ્રીયતાને વરેલા લોકો છીએ. આપણી યુવા પેઢીને આઝાદીની લડાઈમાં સહભાગી થવાનું, દેશ માટે મરી ફીટવાનું સૌભાગ્ય નથી મળ્યું, પરંતુ દેશ માટે જીવી જાણવું, રાષ્ટ્રહિત સર્વોપરીને કેન્દ્ર સ્થાને રાખીને વિશ્વ બંધુત્વની નેમ સાકાર કરવાનું સૌભાગ્ય આપણને જરૂર મળ્યું છે. ત્યારે વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે, યહી સમય હૈ, સહી સમય હૈ. તો આ જ સમય છે કે આઝાદીના લડવૈયાઓના સપના સ્વર્ણિમ ભારતનું નિર્માણ કરવાનો છે. ત્યારે આપણે સૌ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા નેશન ફર્સ્ટ સાથેનો ભાવ હૈયે રાખીને આગળ વધીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
એકવાર જયઘોષ કરીએ, ભારત માતા કી. ચિંતન અને મનનીય એવું.